આ નિર્દોષ આપણા સૈનિકો જે સરહદ ઉપર, તમને કહો, આપણે એક શાંતિથી નીંદર કરીએ કે છીએ, સરહદ ઉપર ચોવીસ કલાક બાપુ આપણા સૈનિકો, હે ટાઢ, તડકો, વરસાદ, બરફ, ચોવીસ કલાક બાપુ બાજ નજરે બેઠા છે. શું કામ? તમારા ને મારા હાટું. અને ઈવડા એમને બાપુ આતંકવાદીઓ દગો કરીને મારી નાખે છે. એકાદો વિડીયો મોકલાવો ને, જરૂર યાની છે. અહીં તો તમે જુઓ તો હિન્દુ હિન્દુનું જ કાપે હરિયા પાછા કે મેરા ભારત મહાન, હિન્દુ ભારત રાષ્ટ્ર બનાના હે. ખટારા ઠાઠે હિન્દુ આ બને લખીએ મેરા ભારત મહાન, ખટારા ઠાઠે લખી નાખો એટલે ભારત મહાન થઈ જાય. અરે આપણે સુધરવાની જરૂર છે ભલા માણસ. અહીંયા અહીંયા સરહદ ઉપર આપણે હિન્દુ છે ને મુસલમાને છે. કોઈએ કીધું? હિન્દુએ કીધું કે આપણે રક્ષા હિન્દુની જ કરવી, મુસલમાનની નથી કરવી. મુસલમાને કીધું કે આપણે મુસલમાનની જ કરવી, હિન્દુની નથી કરવી. તમે હું કોણ ભલા માણસ? જો ઈવડા એક એક ચાર કલાક બાપુ જો સરહદ રેઠી મૂકી દે ને તો આય તમે હું બાપુ અહીંયા આપણું ઘર છે જોવા ન ઉભા રહી, જોવા પૂરું કરી નાખે. એનો કોઈ હિસાબ જ નથી. આ દેશ જય જવાન ને જય કિસાન ઉપર ઉભો છે. એક ખેડૂત અને એક આપણા સૈનિકો. બાપુ હું તો એમ કહું છું કે માતાજી ભગવાનનો દીવો અગરબત્તી કરતા હોય ને તારા બેને યાદ કરીને એકાદી અગરબત્તી કરજો કે મારા નાથ અમને શક્તિ આપજે કે આ દુનિયાની દેશની સેવા કરે છે. આ ખેડૂતો પોતે અનાજ પકવીને આ દુનિયાને પૂરું કરે છે. ખેડૂત માથે એટલા એટલો જુલમ છે અને સૈનિકો માથે એટલો જુલમ છે. બોલો, ઓલો ખેડૂત બિચારો આખો દી આમ ધંધો કરીને કોથળા જેવો થઈને આવ્યો હોય ને તો લાઇટ રાતે બે વાગે આપે. બોલો, હવે આ દીએ આપે શું આમના એમના દીકરા કુંવારા રે, કોને કહેવા જાય? અને એમાં રાતે બાપુ વાડીએ લાઇટ લાઇટ ના નાકા વાળતો હોય ને એ હવાર સુધીમાં તો બાપુ પાંચ સાત વખત તો લાઇટ પાછી જાય. પાણી ક્યાંય હોય, મોટર ક્યાંય હોય, અહીંયાથી ત્યાં અપડાઉન જ કરતો હોય બાપુ. ઉઘાડા પગે અડધી રાતે પાવડા કંપે કરી અને આ દુનિયાને બાપુ અનાજ પકવી અને તમારા મારા ભાણામાં આવે, એનો કોઈ હિસાબ જ નથી. તમે જોવો તો અત્યારે કોઈ સારો મોટો માણસ હોય, આપણે નામ કોઈનું ન દેવાય, એ વિદેશમાં ગયા હોય ને તોય તે કે ફલાણા ભાઈ તો અત્યારે વિદેશમાં છે, અમેરિકા છે, ઇંગ્લેન્ડ છે, ફલાણી જગ્યાએ છે, આ બીચ ઉપર છે. આવડા આમનું કોઈ કહેતું જ નથી કે આવડા અત્યારે અહીં છે. સત્યની બાપુ કોઈ પરખ જ નથી. રામ કોને કહેવું? આપણે આપણે મેચ મેચ જ્યારે રમાતી હોય તમે જોજો આમ ડબકું મારે લાઈટ. મેચ મેચને માનું છું હું, એવું નથી કહેતો મેચ રમે ખોટું છે એવી વાત નથી, ભલે રમતા મને કાંઈ વાંધો નથી, પણ બાપુ મેચ કદાચ બંધ થઈ જાય તો આ દુનિયા ભૂખી ન મરી જાય. આ ખેડૂત બાપુ થાકી જાય તો શું ધૂળ ખાવી, ક્રિકેટના દડા ખાવા?
સત્યની બાપુ પરખ જ નથી. વાહ વાહ મજા મજા જ હાલે છે. એટલે પણ આમના સામું કોક તો જો શું દશા છે આમની. કારણ કે આ તો અત્યારે હવે મારે છોકરા કામ કરે ત્યારે ને કે હું પાવડો લઈને નાકા જ વાળતો હતો અને આવડે આવડે હોપડતો હતો. અહીંયા વાડીએ એકલો હોય શું કરું, લાઇટ જાય તો આપણને અંદર હવે આમને અને ઈ ઈ લાઇટ ચાલુ ને બંધ ચાલુ ને બંધ, મૂળ તો એ માણસ હશે ને, એની હાથે નહીં થતી હોય ને તો એને હાથમાં શું આવે? પણ ઈર્ષા ઈર્ષા ઈર્ષા, તમે જોવો તો કોને કેવું? આ જે સત્ય છે ને બાપુ એનો કોઈ હિસાબ નથી. એટલા માટે મહાપુરુષો કહે છે કંઈક માણા બનવાની જરૂર છે ભલા માણા.